જામ ખંભાળિયા ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. મતદાન બહિષ્કારના લાગ્યા છે પોસ્ટર. ક્ષત્રિય સમાજની મહિલાઓ આવી છે મેદાને, જેમાં પુરુષોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણી બાબતે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. રૂપાલા બાબતે ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં છે, ત્યારે વિનાયક સોસાયટી વિસ્તારમાં ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે.
એક જ માંગણી છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જ જોઈએ, ન જ મળવી જોઈએ. અને આ ક્ષત્રિય સમાજ વિશે એલફેલ બોલે બધું એ ન જ ચલાવી લઈએ અમે કોઈ દિવસ. એક ક્ષત્રાણી વિશે અમે એવું કહીએ કે અમને આવું કહી જાય એ અમને પોસાય જ નહીં, અમે એવું ચલાવી જ ન શકીએ. એટલે અને આજથી જ બહિષ્કાર કરીએ છીએ અમે એ ચૂંટણી નહીં જ ચૂંટણીમાં.
જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ રહેશે. અમે ઘરે ઘરે બેનર લગાડ્યા છે આજે, અને અમારી એક જ માંગણી છે કે જ્યાં સુધી એની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ જ રહેશે અને ત્યાં સુધી અમે એને ચૂંટણી મતમાં બહિષ્કાર કરીએ છીએ. ત્યાં સુધી અમે કોઈ એને ટિકિટ મત દેશું નહીં, બરાબર. અને અમારા ક્ષત્રિય સમાજ વિશે એવું બોલ્યા.
રાજપૂત સમાજ જેટલો ભેગો થયો છે એ અમારો એક જ કારણ છે કે આજ દી સુધી ક્ષત્રિય સમાજે માથા આપ્યા છે, બલિદાન કર્યું છે, અને એ પણ ક્ષત્રિય સમાજે પોતાના હિત માટે કાંઈ નથી કર્યું કે પોતાની બેન દીકરી માટે કાંઈ નથી કર્યું. કોઈ બી બેન દીકરી હશે, કોઈ બી સમાજની બેન દીકરી હશે, ગાયું હશે, જ્યાં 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 ક્ષત્રિયને જરૂર પડી હોય ત્યાં ત્યાં ક્ષત્રિયએ પોતાના લોહી રેડી દીધા છે. અને આ રૂપાલા સાહેબને પણ એટલી ખબર હોવી જોઈએ કે ક્ષત્રિય હતા તો હિન્દુસ્તાન રહ્યો છે, નકર ના રેત. આજ તમારે પણ વિચાર કરવો જોઈએ કે તમે સહી સલામત છો તો એ દુઆ દ્યો ક્ષત્રિયને કે ક્ષત્રિય બચ્ચા હતા ને ત્યારે તમે આજ તમારા ઘરે આરામથી રોટલો ખાઈ શકો છો, ત્યારે આજ તમે રાજકારણમાં આવી શક્યા છો. આજ ક્ષત્રિય સમાજનો તમે આવો અનદેખી કરી, આજ તમે ક્ષત્રિય સમાજને કંઈ ન લેખી અને અમારા વિશે જે આ ખરાબ શબ્દો બોલ્યા છો ને, અમને ખરેખર બહુ જ ખોટું લાગ્યું છે. તમારા જેવા મોટા વ્યવસ્થિત નેતાઓ આજ મંત્રીપદ સંભાળીને બેઠા છો અને તમારા વિચારવાણી આવી.
ક્ષત્રિય સમાજ વિશે જે બોલ્યા છે એના હિસાબે અમે એનો તિરસ્કાર કરીએ છીએ. એને અમે કોઈ મત આપવાના નથી. કે એનો કઈ અધિકાર છે કે એ ક્ષત્રિયને આવી રીતના બોલી શકે? એનો કોઈ હક જ નથી. જ્યાં સુધી એની આ વિરોધ થાય, જ્યાં સુધી એની આ ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમે આ લડાઈ શરૂ રાખશું અને અમે એને ક્યારેય કોઈ પણ મત નહીં આપીએ અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
આજે શું કાર્યક્રમ યોજ્યો?
આજે અમા